વાત કરીએ તો Morbi થી સમાચાર આવી રહ્યા છે. વંદેભારત ટ્રેનને ફરી અકસ્માત નડ્યો છે. ભુજ અમદાવાદ વંદેભારત ટ્રેનની સાથે એક ગાય ટકરાઈ. ધ્રાંગધ્રાના ચૂલી ગામ નજીક આ અકસ્માત સર્જાયો છે. ગાય અથડાતા ટ્રેનનું આગળનું કવર તૂટ્યું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સામાન્ય અકસ્માત હોવાથી ટ્રેન નિયત સમયે હળવદ રેલવે સ્ટેશન પહોંચી હતી અને કચ્છ તરફ આગળ વધી હતી. અકસ્માત બાદ ટ્રેન કચ્છ જવા માટે રવાના થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. Morbi થી સમાચાર, વંદેભારત ટ્રેનને ફરી એક વખત અકસ્માત નડ્યો છે. ભુજ અમદાવાદ વંદેભારત ટ્રેન સાથે એક ગાય ટકરાઈ હતી. જે રીતના સમાચાર સામે આવી રહ્યા છે, ગાય અથડાતા ટ્રેનનું આગળનું જે કવર છે તે તૂટ્યું હતું. ભુજ અમદાવાદ વંદેભારત ટ્રેન સાથે ગાય ટકરાઈ. ધ્રાંગધ્રાના ચૂલી ગામ નજીક અકસ્માત સર્જાયો. ગાય અથડાતા ટ્રેનનું આગળનું આ કવર જે આપ જોઈ રહ્યા છો તે તૂટ્યું હતું. હાલ રાહતની વાત એ છે કે કોઈ જાનહાનિના સમાચાર નથી. સામાન્ય અકસ્માત હોવાથી ટ્રેન નિયત સમયે હળવદ રેલવે સ્ટેશન પહોંચી હતી અને કચ્છ તરફ આગળ નીકળી હતી. ઘટનાના આજે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વંદેભારત ટ્રેનને અકસ્માત નડ્યો અને ગાય સાથે વંદેભારત ટ્રેન ટકરાઈ હતી, જેમાં ટ્રેનનું આગળનું કવર તૂટ્યું હતું. ટ્રેનની સ્પીડ ઓછી હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી.